તમને ખબર છે, મોસ્ટ ઓફ the time જ્યારે હું ફિલ્મો જોઈ લઉં એટલે મને અંદરથી હોય કે હું ફટાફટ ઘરે જાઉં અને ઘરે જઈને એ ફિલ્મનું રિવ્યૂ લખું, અને હું એટલો એક્સાઇટેડ હોય છું મોસ્ટ ઓફ ફિલ્મોના રિવ્યૂ લખવામાં, કારણ કે મને રિવ્યૂઝ લખવામાં અને બનાવવામાં ખૂબ જ મજા આવે છે. પણ અમુક વાર એટલી બોગસ ફિલ્મો આવે ને, લિટરલી એટલી બોગસ ફિલ્મો આવે ને, એનું રિવ્યૂ કરવાની જ ઈચ્છા ના થાય, એનું રિવ્યૂ લખવાની જ ઈચ્છા ના થાય, અને એવું ફીલ થાય કે યાર આનું રિવ્યૂ નથી કરવું. ગોતી લો ફિલ્મ એ ફિલ્મમાંની એક ફિલ્મ છે. આ ફિલ્મનું જ્યારે મેં ટ્રેલર જોયું હતું ત્યારે મને આ ફિલ્મના ટ્રેલર જોઈને જ આ ફિલ્મને જોવાની ઈચ્છા નથી, પણ હવે કામ લીધું છે તો કર્યા વગર છૂટકો નથી. લિટરલી કોઈ પણ જાતના ક્લિયર વિઝન વગર ફોર્સફુલી ઘુસેડવામાં આવેલા મેસેજથી ભરેલી છે આ ફિલ્મ. હું જે થિયેટરમાં ફિલ્મ જોઈ રહ્યો હતો, મારી જોડે મારી સાઈડમાં એક રિસ્પેક્ટેબલ જેન્ટલમેન બેઠા હતા અને અમે બંને એક હારે ફિલ્મ જોઈને ઊભા થયા અને બહાર નીકળી રહ્યા હતા. તો મેં કીધું હું એમને પૂછું એમને ફિલ્મ કેવી લાગી. મને તો ફિલ્મ જરાય નથી ગમી. તો મેં એમને પૂછ્યું કે શું તમને તમને કેવી લાગી ફિલ્મ, અને મને જવાબ મળ્યો કે એક સબસિડી માટે બનાવેલી ફિલ્મ હોય ને એવું લાગે છે. અને હું એમની આ વાતથી ટોટલી ટોટલી એગ્રી કરું છું, કારણ કે હું પોતે પણ એ જ રીતનું ફીલ કરું છું. એક સોલલેસ, પેશનલેસ, અને એવું ફીલ થાય છે કે મેકર્સને પોતે પણ આ ફિલ્મની કંઈ જ પડી નથી, બસ બનાવવા ખાતર બનાવ્યું હોય ને એવું ફીલ થાય છે. એનીવે, શું છે આ ફિલ્મ, શું છે આ ફિલ્મમાં, what's the film is about? તો ગામડામાં રહેલા અને ગામડામાં મોટા થયેલા, ધંધા પાણી માટે શહેરમાં સ્થાયી થયેલા પિતાના સંતાનો જે વર્ષો થઈ ગયા પણ એમના બાપુજીની ખબર લેવા નથી આવ્યા, એમને એમના બાપુજી સાત દિવસ માટે એમની જોડે ટાઈમ સ્પેન્ડ કરવા બોલાવે છે. પણ આવ્યા પછી એમના બાપુજી જોડે ટાઈમ સ્પેન્ડ કરવાની જગ્યાએ એ બસ મોબાઈલમાં ને મોબાઈલમાં જ પડ્યા છે. તો બેસિકલી કઈ રીતે એમના બાપુજી એમની આ ફોનની લતને છોડાવે છે એ આપણને આ ફિલ્મમાં જોવા મળે છે. અને ભાઈ, આ ફિલ્મમાં મલ્ટિપલ સ્ટોરી લાઇન છે અને આ પહેલી સ્ટોરી લાઇન હતી, આના પછીની બીજી સ્ટોરી લાઇન એક ભૂત છે જેને બાપુજી અને બાપુજીનો જે એક પૌત્ર છે એ જ જોઈ શકે છે, અને એને બેસિકલી એક ભૂત નહીં પણ બધાની અંદર રહેલો એક ચિંટુ ચંદુ કે એવું કંઈ કહેવામાં આવ્યું છે. અને ભાઈ, એ કેરેક્ટરનું ફિલ્મની અંદર શું કામ હતું એ મને હજી પણ નથી સમજાયું. એ કેરેક્ટરની ફિલ્મની અંદર ખરેખર કોઈ જરૂરત જ નથી. એ કેરેક્ટર વગર પણ આ ફિલ્મ બની શકત. એ કેરેક્ટર બસ ફોર્સફુલી અંદર એડ કરવામાં આવ્યું હોય એવું ફીલ થાય છે. એનીવે, એના પછી કઈ રીતે એમની મોબાઈલની આદત છૂટ્યા પછી કઈ રીતે એમના ગામડાના પહેલાંના દિવસોને જ્યારે એ ગામડે રહેતા હતા એ બધા યાદ કરે છે, એ સિવાય એ આખું ગામડું ફરે છે અને એક નોસ્ટેલ્જિયા ફીલ કરે છે. એ સિવાય બાપુજી એમની હવેલીને એટલે કે બેસિકલી એમના ઘરને એક દીવાનને આપી દે છે, એક વેચી મારે છે એવું તમે કહી શકો છો. અને પછી એમને એ હવેલીએ એક આશ્રમ બનાવો છે જ્યાં બધા વૃદ્ધો એમની જેવા જે બધા હોય, જે એકલાપણામાં રહેતા હોય એ બધા એક સાથે રહી શકે, એટલે એમને ઓછું એકલાપણું ફીલ થાય. પણ એમના આજ જે છોકરા છે એ એવું નથી થવા દેતા માંગતા, કારણ કે એમનું એવું છે કે ભાઈ આ આપણું એક ઘર છે, આને શું લેવા જવા દેવું. તો બેસિકલી છોકરા બી લાઈક બાપુજી રહેવા દો, અને બાપુજી પણ માની જાય છે. પણ પેલો દીવાન જે છે એ નથી માનતો હોતો. દીવાન પછી અમને ચેલેન્જ કરે છે કે જો તમારે તમારી હવેલી પાછી જોતી હોય તો તમે અમારી સાથે એક ગેમ રમો અને એ ગેમમાં અમને હરાવો તો અમે તમને તમારી હવેલી પાછી આપશું. તો બેસિકલી એક ગેમ રમાય છે અને એ ગેમમાં બાપુજીવાળી જે ટીમ છે એ હારી જાય છે હાથે કરીને. અને ભાઈ મને એ નથી સમજાતું કે જો ભાઈ તમારે તમારા બાપુજી માટે હવેલીને આપી જ દેવી હતી, તમારી પહેલેથી જ એવું હતું કે ભાઈ આ હવેલી બાપુજીના હિત માટે આશ્રમ માટે પેલું કરાવે છે, તો આખી આ ગેમ રમવાની શું જરૂરત હતી? આખો ગેમવાળો સેક્શન ના પણ હોત તો પણ ચાલત. એ પણ એક કોઈ પણ જાતના લોજિક વગર બસ ફિલ્મને લંબાવવા નાખી દીધું હોય એવું લાગે છે. અને ખરેખર એ ગેમવાળા આખા સેક્શનમાં જરાય મજા નથી આવતી. પ્લસ એ સિવાય હજી એક સ્ટોરી લાઈન આપણને આ ફિલ્મની અંદર જોવા મળે છે. બાપુજીના દીકરાની એક દીકરી છે જે સોશિયલ મીડિયા ઉપર એક વ્લોગર છે અને અમેરિકામાં નાનપણથી મોટી થઈ છે અને હવે ગુજરાતના આ ગામડે આવી છે અને બેસિકલી એ એક વ્લોગર છે. તો એઆઈ એડિટિંગથી એના કોઈક ફોટા જે છે એ ખરાબ ખરાબ એડિટ કરી દે છે અને પછી એને બ્લેકમેલ કરે છે કે જો તું અમને આટલા પૈસા નહીં આપ તો અમે આ ફોટા વાયરલ કરી દઈશું, લીક કરી દઈશું, અને એ રીતે એને એ બ્લેકમેલ કરે છે. અને આવું તે એના ફેમિલીને નથી કહી શકતી, એટલે એને હવે આત્મહત્યા કરવી હોય છે અને આત્મહત્યા એ જેવી જ કરવા જ જવાની હોય છે. ગામની અમુક છોકરીઓ આવી જાય છે અને એને બચાવી લે છે કે ગાંડી આ શું કરે છે, અને પછી એ જઈને એની ફેમિલીને કહે છે, પછી ફેમિલી કેસ કરે છે અને પછી એ ગુનેગારને પકડે છે. અને ભાઈ એ ચાઇલ્ડ એક્ટ્રેસ જે અમેરિકાથી આવેલું આ કેરેક્ટર છે એનો એ અમેરિકન એક્સેન્ટ એટલો બધો અનોઈંગ છે કે એની ના કરો વાત. લિટરલી આપણને અંદરથી એવું થઈ જશે કે ઓ બેન રહેવા દે ને બાપા, ઇંગ્લિશમાં બોલી લે આની કરતાં તો. હવે આમાં ચાઇલ્ડ એક્ટ્રેસને હું કંઈ નથી કરી રહ્યો, એમનું જે કામ હતું એ બરાબર જ હતું, એમાં કંઈ પેલું નથી, પણ એ કેરેક્ટર અને એ ડાયલોગ્સ બધા જે હતા એ અમેરિકન એક્સેન્ટના બાપા બહુ જ ખરાબ, બહુ જ ખરાબ, બહુ જ બહુ જ બહુ જ ખરાબ, બહુ જ બહુ જ બહુ જ ખરાબ અને બહુ જ આમ તમારું માથું ચડાવે એવા. એમાં ખરેખર મને જરાય મજા નથી આવી રહી. જેટલી વખત એ બેન આવતા હતા મેં કીધું ઓ બેન આ ક્યાં આવી ગયા, એટલે એવું મને જેટલી વખત એ કેરેક્ટર આવતું હતું એવું ફીલ થતું હતું. એનીવે મૂવિંગ ઓન, એ સિવાય ફિલ્મમાં બધાની એક્ટિંગની વાત કરીએ તો બધાનું કામ ફિલ્મની અંદર ઠીક ઠીક હતું, બહુ કંઈ એટલું બધું ખાસ હતું નહીં. પણ Manoj Joshi જે છે એ આ ફિલ્મની મેઇન હાઇલાઇટ રહે છે. બેસિકલી એ જ આ આખી ફિલ્મને એમના ખભા ઉપર દોરી રહ્યા છે એવું તમે કહી શકો છો. બધો ભાર એમના ખભા ઉપર જ છે અને એ જ આ ફિલ્મને મેઇનલી ડોમિનેટ કરે છે. એ સિવાય બાકીના કોઈ પણ એક્ટર કે કેરેક્ટર તમને યાદ નહીં રહે, અને જો રહે છે તો પણ મેં જે કીધું ને કે બહુ જ અનોઈંગ પેલો એક્સેન્ટ હતો એ બધી વસ્તુઓના લીધે યાદ રહેશે. બાકી most of the character is easily forgettable characters. Even બાપુજીનું પણ હવે બાપુજીનું આ ફિલ્મના પેલા એ જોવા જઈએ તો એ ટોપ ઉપર આવે છે. બાકી એ સિવાય તમને ફિલ્મના કોઈ પણ એક્ટર યાદ નહીં રહે. અને ખબર છે આ ફિલ્મ કોના માટે છે અને કોને આ ફિલ્મ ગમશે? એ લોકો જે નાનપણમાં ગામડે મોટા થયા છે અને પછી મોટા થયા પછી ધંધા પાણી માટે શહેરમાં સ્થાયી થઈ ગયા, એ લોકોને કદાચ આ ફિલ્મ વધારે હિટ કરશે. અને બેસિકલી મેઇનલી ચાલીસથી પચાસ એજ ગ્રુપવાળા જે લોકો છે એમને આ ફિલ્મ વધારે હિટ કરશે. એ લોકોને આ ફિલ્મ જોતા એક નોસ્ટેલ્જિયાની વાઇબ આવશે કે ભાઈ અમે પણ નાના હતા ને આ રીતે બધું રમત રમતા હતા, આમ કરતા હતા, તેમ કરતા હતા, એ રીતે. પણ એઝ અ પર્સન જે ગામડે જ મોટો થયો છે અને હજી પણ ગામડે જ રહી રહ્યો છે અને જેને આ બધી રમતો રમી લીધી છે, ઇનફેક્ટ ફિલ્મમાં જે રીતે બતાવી છે એનાથી પણ દસ ગણી વધારે સારી રીતે અને એનાથી પણ વધારે રમતો મેં રમી લીધી છે, અને એ બધું મારી માટે હજી હમણાં હમણાં જનું જ કહેવાય, એટલે હું એટલો બધો ઓલ્ડ ઇનફ નથી થયો કે આ બધી વસ્તુમાં મને એક નોસ્ટેલ્જિયાની ફિલિંગ આવે. તો એન્ડ ઓફ the story, મને આ ફિલ્મ જરાય નથી ગમી. હા, ફિલ્મમાં અમુક પોઝિટિવ પોઈન્ટ છે જે હું તમને કહી શકું છું. ફિલ્મમાં જે બધી લોકેશન બતાવવામાં આવે છે એ બહુ જ સરસ હતી. ફિલ્મમાં જે ગામડું બતાવવામાં આવ્યું છે ગામડું તો બહુ જ સરસ હતું. એ સિવાય ફિલ્મનો જે બેકગ્રાઉન્ડ સ્કોર હતો એ પણ બહુ જ સરસ હતો. અને એ સિવાય ગીત પણ આપણને ફિલ્મની અંદર જે સાંભળવા મળે છે, બેસિકલી એક નાના છોકરા માટેના ગીત છે, પણ it has vibe અને મને એ સાંભળવામાં મજા આવી. હું આ ફિલ્મને દઈશ four out of ten. Film મને એના ફર્સ્ટ હાફમાં થોડીક ઠીક ઠીક લાગી હતી, કારણ કે પેલું જે એક નોસ્ટેલ્જિયાવાળું ફેક્ટર હતું મને એટલું બધું હિટ નહોતું થઈ રહ્યું, પણ મને થોડું ઘણું એ સારું લાગ્યું હતું. પણ પછી એના સેકન્ડ એક્ટમાં પેલો જે ગેમવાળો આખો સેક્શન હતો એ બહુ જ બોગસ, બોરિંગ અને બકવાસ હતો, જેમાં મને પર્સનલી કોઈ પણ જાતની મજા નથી આવી. કોઈ એવું જો આ વિડીયોને જોઈ રહ્યું છે જે પહેલાં ગામડે રહ્યું છે અને હવે સિટીમાં રહે છે, અને એવા વ્યક્તિએ જો આ ફિલ્મ જોઈ હોય તો એમને આ ફિલ્મમાં શું ફીલ થાય છે એ મને કોમેન્ટ કરીને જરૂર કહેજો, જો તમે ફિલ્મ જોઈ હોય તો, કારણ કે તમારા ઓપિનિયન ડેફિનેટલી મારાથી અલગ હશે, તો એ મને કોમેન્ટ કરી જરૂર કહેજો. એ સિવાય જો તમને આ જ રીતના ગુજરાતી ફિલ્મોના ગુજરાતીમાં રિવ્યૂઝ જોવા ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. એ સિવાય જલેબી રોક્સ નામની પણ એક મેં ફિલ્મ જોઈ અને એ ફિલ્મ તો આના કરતાં પણ બકવાસ હતી, જે મને પર્સનલી જરાય નથી ગમી, તો એના ઉપર પણ મેં એક રિવ્યૂ બનાવ્યું છે જે તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. Thanks you for watching this video and thanks you for subscribing my channel.